જીવનમાં ઉતારવા લાયક વાત, જ્યાં સુધી મોત ના આવે ત્યાં સુધી દિલ ખોલીને જીવો. અરે મૂકો માથાકૂટ, ભૂલી જાઓ એમને કે જેમને તમારું દિલ દુભાવ્યું. મૂકો એવા લોકોને તડકે જે સતત તમારી ઈર્ષ્યા જ કર્યા કરે છે. કોઈની બળતરા કરવાની જરૂર નથી. કોઈની માફી માગી લો અને કોઈને માફ કરી દો. ક્યાં જવું છે અભિમાન રાખીને? સ્વાર્થી સંબંધો હોય તો એને પરિસ્થિતિ પર જ છોડી દો. તમારી જોડે કોઈએ ખરાબ કર્યું હોય તો એનો હિસાબ ઉપરવાળાને કરવા દો. બીજા શું કહેશે એવું વિચારવાનું છોડીને ટેસડો કરો, મજાથી શોખ પૂરા કરો, ઉંમર સામે ન જુઓ. વરસાદમાં હળી કાઢીને નાહવું. જોવાય એટલું જોઈ લો, ફરી લો, કોઈને નડીએ નહીં એટલું ઘણું. બાકી હંમેશા અન્યના સર્ટિફિકેટ ઉપર જીવવું જરૂરી નથી. થોડું ખુદની મરજી મુજબ પણ જીવો. માંડ ઉપરવાળાએ મનુષ્ય દેહ આપ્યો છે. આ જન્મના કર્મ જોઈ ભગવાન કદાચ કોન્ટ્રાક્ટ રિન્યૂ પણ ન કરે. માટે જલસાથી જીવો અને મરો ત્યારે કંઈક બોલવું હોય તો બોલો કે બહુ જ સુંદર. બસ આટલું જ જીવનમાં ઉતારી લો, ક્યારેય દુઃખી નહીં થાઓ.